The career ઇન્ફોઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવી ભરતીની વાતે જે GSRTC માં છે, હેલ્પરની ભરતી છે. તેમાં 1658 જેવી બહોળી સંખ્યામાં ભરતી આવેલી છે. લાયકાતની વાત કરીએ તો આઈટીઆઈમાં મિકેનિકલ ફિલ્ડની અંદર ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. પગારની વાત કરીએ તો 21,000 પગાર 5 વર્ષ માટે ફિક્સ કરવામાં આવેલો છે. ત્યારબાદ આપણે વાત કરીશું પરીક્ષા પદ્ધતિની, તો ઓએમઆર પદ્ધતિ મુજબ 100 માર્ક્સની લેખિત પરીક્ષા રહેશે, જેમાં એમસીક્યુ બેઝ ક્વેશ્ચન્સ પૂછવામાં આવશે. ફોર્મ ભરવાની માટેની જે વેબસાઇટ છે એ આપણી ઓજસ વેબસાઇટ છે, એમાં તમે ફોર્મ ભરી શકશો. અરજી કરવાની તારીખ છે 6 ડિસેમ્બર 2024થી 5 જાન્યુઆરી 2025 સુધી. આગળ વાત કરીએ વયમર્યાદાની, તો વયમર્યાદા છે 18થી 35 વર્ષ. એમાં સરકારશ્રીના નિયમ મુજબ તમને છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ એક એક્સ્ટ્રા વાત કરીએ તો અગ્રતા માટે તમારી જે વધારાની લાયકાત છે કે સરકારી એક્ઝામ દીધેલી હોય કે તમને ડિપ્લોમામાં કોઈ મિકેનિકલને લગતો બીજો કોઈ કોર્સ કરેલો હોય તો તેના તમને એક્સ્ટ્રા પોઈન્ટ આપવામાં આવશે. પરીક્ષા તમને 2 કલાકનો સમય મળશે અને તેમાં લેખિત કસોટી આપવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો લેખિત જે કસોટી છે એનો ગુણભાર કઈ રીતે રહેશે? ટોટલ 100 માર્ક્સ છે, એમાંથી સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર્સ, એના ટોટલ 30 ગુણ રહેશે. આ જે ક્વેશ્ચન્સ છે એ ધોરણ 10 કક્ષાના રહેશે. ગુજરાતી વ્યાકરણ એ પણ ધોરણ 10 કક્ષાનું રહેશે, એ 5 માર્ક્સનું છે. અંગ્રેજી વ્યાકરણ પણ ધોરણ 10 કક્ષાનું, એ પણ 5 ગુણનું છે. લાયકાતને લગતા, વિષયને લગતા પ્રશ્ન છે એ જે આઈટીઆઈમાં જે કોર્સ કરેલો છે એને લગતા ક્વેશ્ચન્સ તમને પૂછવામાં આવશે, એ 50 માર્ક્સના છે. કમ્પ્યુટરની પાયાની જાણકારીના પ્રશ્નો છે એ 10 માર્ક્સના રહેશે. ટોટલ 100 માર્ક્સનું પેપર રહેશે. ઓએમઆર પદ્ધતિથી આ પ્રશ્ન પેપર આપવામાં આવશે. આગળ વાત કરીએ તો પરીક્ષામાં પાસ થવા માટે 40 ગુણ ફરજિયાત રહેશે. ધોરણ 10 સુધીની જીસીઈઆરટી ની અંદરથી આ સિલેબસ કવર થઈ જશે. 40થી ઓછા ગુણવાળા કેન્ડિડેટ્સને નાપાસ ગણવામાં આવશે. 0.25થી નેગેટિવ માર્કિંગ રહેશે. 100 પ્રશ્ન, દરેક પ્રશ્નનો એક ગુણ રાખવામાં આવેલો છે. ઓએમઆર સીટમાં ઈ વિકલ્પ જો તમે લોકો ટીક કરો છો તો એના 0.25 ગુણ કાપવામાં આવશે નહીં. Thank you.